ના પપ્પા, મારે બાંધવા નથી જવું, ભલાઈ કરું તમારી હો. મારે જરાય કોઈ હારે બાંધવાની જરૂર થતી જ નથી પપ્પા. મને બસ તમે અહીંથી લઈ જાઓ. હું એક જ વાતમાં સમજુ છું કે મારે બસ અહીંયાથી વયું જવું છે, અમારે અહીં ઘરે ત્યાં જવું જ નથી પપ્પા. મને આવી રીતે કરે ને મને જરાય મેળ જ નથી આવતો.
ના, એકવાર તો હું કહી તઈ બેન મને હક થાય ત્યાં સુધી મને હક નહીં થાય એ પહેલાં તને હું કહી દઉં. તું ભલે ના પાડે હે, કેટલીક વાર આવી રીતે સહન કર્યા રાખે મારી દીકરી. કંઈ હું આ કંઈ છે કટકનો ઘોડો તે ગમે એમ તમે ઓલું કરો તો હાયલા જ રાખે ન્યા.
પપ્પા, તમે નથી સમજતા, આ બધું થઈ ગયું થઈ ગયું, હું એમ કહું છું પપ્પા. મમ્મી, તમે પપ્પાને સમજાવો ને. એક તો આપણે ભાઈના લગ્ન છે, આમાં કંઈક કરશે ને મારા સાસુ ને મારા ભાભી, કેમ કે ઈ કોઈ દી સુધરા નથી અને સુધરવાનાય નથી. કંઈક કરશે ને તો ક્યાંય ના નહીં રહીએ આપણે, એટલું હું તમે સમજી લેજો.
હું તો જરાય નથી બીતો, તું ભલે ને બીવે, હું કંઈ બીતો નથી. દીકરી દીધી છે, કંઈ ન્યા નથી કંઈ લઈ લીધું એની પાસેથી કંઈ.
તઈ નીતિ હું વાહે પડી ગયા મારી દીકરીની, નથી બોલતી નથી બોલતી, એટલે તો વધારે ઓલું કરે છે. હા, હાલો જઈ. પપ્પા પ્લીઝ, તમારી ભલાઈ, નથી જવું પપ્પા. હું એકવાર તમને કીધું, નથી જવું. સોનલ, જય શ્રી કૃષ્ણ જમાઈ, કેમ છો, મજામાં ને? હા, તમે અહીંયા સંદીપ?
જય શ્રી કૃષ્ણ, કેમ છો પપ્પા, મજામાં ને?
હા, મજામાં, કેમ છો તમે?
હું તો ક્યારનો તને ગોતું, દોડી દોડીને આવ્યો પાછળ, તું ક્યાં વહી ગઈ હતી? કેટલી જગ્યાએ હું ગોતીને અહીંયા પછી આવ્યો. સોનલ, તને ખબર હતી કે તાર મમ્મી પપ્પા અહીંયા આવવાના છે એટલે તો તું અહીં આવતી રહી. મને એમ કે ક્યાં વહી ગયા હે સોનલ, તે તાર મમ્મી પપ્પાને બોલાવ્યા હશે નહીં?
હા, મેં મમ્મી પપ્પાને ફોન કર્યો હતો કે મને તેડી જાઓ, એટલે તો પછી હું અહીંયાથી નીકળી ગઈ અને હું જાઉં છું મમ્મી પપ્પાના ઘરે, અને તમે અહીંયા રહ્યો થોડાક દિવસ રહેવું હોય તો પછી છે ને આવી જાજો.
જમાઈ, આ બધું ખોટું થયું છે હો. મારી દીકરી મને ફોન કર્યો ને, બાકી મને સોનલ કોઈ દી કંઈ વાત ન કરે કે પપ્પા આમ થયું છે કે આવું થયું છે કે. હું તમને સાચી વાત કરું, હું ખોટું નથી બોલતો, પણ હે ને આવી રીતે બહુ ઓલું કર્યું છે સોનલે.
અરે હાચે પપ્પા, મને કાંઈ એવી ખબર નથી કે આવી રીતે બધું થયું. હું પૂછો એને કેવી રીતે દવાખાને લઈ ગયો તો એને તમે એટલું પૂછો કે હું એનું નથી રાખતો. હવે મને સમજાઈ ગયું છે કે હું છે હું નહીં. હવે મારા ભાભીનો વાંક છે જ 100%, 1% નહીં. હવે એ મારે શું કરવું લ્યો, હવે કાંઈ ન થાય. મેં કીધું તું, પૂછો સોનલને કે તારે સોનલ જી સજા દેવી હોય ને ઈ તું દઈ દે, તને કંઈ વાંધો જ નથી. હું તને કંઈ કહેતો જ નથી, કેમ કે એની તને આવી રીતે પાડી, અમારે આવી રીતે આ બાળક છે આના પેટમાં, એટલું તો એ બધું વિચાર્યા વગર એની આવું બધું કર્યું તો પછી સોનલનો હક બને કે એની સજા દેવી. પણ સોનલ એટલી સમજુ છે ને હાચે પપ્પા કે એને એમ કીધું કે ના, મારે સજા નથી દેવી. તો એ મને જરીક વાર ધડધડા થઈ ગયું કે કેમ આ એમ કરે હે, પણ એટલી ગુણકારી હે, કેમ કે તમારા સંસ્કાર હે, એટલે હું સાચું કહું પપ્પા.
ઈ તો સંદીપ જમાઈ અમારા સંસ્કાર હે, તઈ તમને ખબર છે ને મૂકીને વયા ગયા હતા તમે, તો ઈ મારી સોનલ દીકરી કે મમ્મી પપ્પા કંઈ નથી બોલવું, કંઈ નથી બોલવું. એટલું પછી અમે છે ને બહુ સહન કરીએ છીએ. તમારે હવે એટલું તો ધ્યાન રાખવું જોઈએ કે મારી વહુને બધાય છે ને ઉપયોગ જ કરે, ઉપયોગ જ કરીએ. મારી દીકરી નથી રહી કઈ આવ્યા તઈ એની પૈડા હોત તો હું થાત? મારી દીકરીને માર નાખત ને.
અરે ના પપ્પા, મેં કીધું ને કે સોનલને હું દુઃખી કરું તઈ મને મમ્મી કહેજો. હે, હવે મારી ભૂલ થઈ ગઈ. અમે ગામડે મારા શું કહેવાય બાપુજીને મૂકવા આવ્યા હતા, એમાં આ બધી વસ્તુ થઈ ગઈ. હવે શું કરી લ્યો લ્યો તમે, હું સાચું કહું, હવે પપ્પા તમે મને માફ કરી દ્યો. હું તો એમ જ કહું, હું તો એમ કહું ને કે હોળી વચ્ચે હોપારી થઈ ગઈ. હું કેને કહું, કેને કહું? આવી રીતે પૂછો સોનલને કે મેં કઈ રીતે એને પહોંચાડી વા. પૂછી લ્યો તમે એને કે મેં હોસ્પિટલે કેમ પુગાડી. હે, સાચું પપ્પા, મને જરાય ઓલું નથી કે સોનલનું આમ ને આમ ને.
એ તો બરાબર જમાઈ, તમને અમે કંઈ વાત નથી કહેતા, પણ હે ને તમારા હાહુને ને તમારા જેઠાણીને અમારે એકવાર કહેવું તો પડે કે મારી દીકરી એવું તમારું શું ખરાબ કર્યું તે તમે આવું કરવા બેઠા હો. હે, આવું તો દુશ્મને નથી કરતા, કેમ કે આવી રીતે છે મારી દીકરીને. હે, એ દયા ખાય કે ના આને હો આવી રીતે છે, એકલી હોય તો બરાબર, આની તો હદ વટાવી નાખી. એટલું તો તમે વિચાર કરો કે હદ વટાવી નાખી.
બસ પપ્પા, હવે કંઈ બોલો મને, પતી ગયું છે ને, બરાબર ને સંદીપ? તો પછી મેં કીધું કે હવે મારે ત્યાં નથી આવવું એ ઘરે, એટલે પપ્પાને કહું કે હું તમારી ભેગી આવતી રહું મમ્મીને, અને તમે પાછળથી આવો, વાંધો નહીં, ગાડી લઈને હું બસમાં વહી જઈશ, એમ કંઈ વાંધો નહીં આવે.
તું મને મૂકીને વહી જાય, તને એટલું નથી થતું કે સંદીપ કેટલું રાખે છે મારું? થોડોક તો વિચાર કર સોનલ, તું મને ત્યાંથી મૂકીને ભાગીને આવી. મેં કેટલું પપ્પા ગોઈતી અને કેટલી ગોઈતી, હું શ્વાસોશ્વાસ થઈ ગયો હાય રે ઓલી ક્યાં વહી ગઈ, હવે હું એને કેમ ગોતી? ઘરનાને તો કોઈને કંઈ કહેવાય નહીં, બાપુજીને તો કંઈ મૂર ન કહેવાય. એને તો હમણાં તરત બીપી હાઈ થઈ જાય, ડાયાબિટીસ હાઈ થઈ જાય ને એક ઈ માણસ જેવા હે. અને મારો ભાઈ કેટલો કંટાળેલો હે પપ્પા, ઈ ન્યા પૂછો જેલમાં ઈ ના આવ્યો કે ભલે ન્યા રહી. એને તો કીધું કે સોનલ તમારે જી સજા દેવીને દેજો, હું તમને કંઈ નહીં કહું. વિચાર તો કરો હવે પપ્પા, હવે એથી વિશેષ શું કરવું લ્યો હવે.
તમારા જેઠાણી તો છે ને હું પહેલેથી જ ઓળખું બાપા, એની વાંઈ ખવડાવ્યા હતા જયદીપની હગાઈમાં, એને જ ઉપાડ્યું હતું, એને જ ઉપાડ્યું હતું, તમને કીવા ચડાવ્યા હતા જમાઈ. અમે એમ નથી કહેતા, અમારેથી હકે ન બને કંઈ કહેવાનું, આ તો વાત થાય ને એટલે વાત કરીએ છે કે બહુ બાપા ઓલું કરે, એને મા બાપ નથી, પણ હું એમ નથી કહેતી, પણ છે ને એને થોડાક સંસ્કાર લેવા જઈએ. તમારી બા છે ને એને જ રાખે, એને જ દેખે, બસ સોનલ તો ગમતી જ નથી.
શું કરવું હવે લ્યો સમજો. હાલો ઘરે તો હાલો, પછી ત્યાં કંઈક વાત કરીએ.
ના, મારે ઘરે નથી આવવું સંદીપ, 1 2 ને 3, હું ત્યાં નહીં આવું, નહીં આવું, નહીં આવું. મને કંઈક થાય છે એ લોકોને જોઈને, મને ભાભીથી તો અતિશય બીક લાગે. પૂછો પપ્પા, મેં કીધું તું સંદીપ જતા હતા ને વાડીએ, કંઈ કોઈ નહોતું. મેં એને કીધું હો કે મને બીક લાગે, હું ભાભી પાસે એકલી નહીં રહું, નહીં રહું. મને ખબર હતી આ કંઈક પણ કરશે, પણ અને કર્યું પપ્પા, બીક લાગતી હતી ને એમ એને કર્યું.
કાંઈ વાંધો નહીં સોનલ, તો તું અહીંયા રે, હું છે ને સામાન બામાન ઘરેથી લઈ આવું અને છે ને પછી આપણે બધા ગાડીમાં નીકળી જાય. તમે કેમ આવ્યા બે?
અમે ગાડી લઈને જઈવા, ગાડી બાંધીને જઈવા અને ફટાફટ જાય, સોનલનો ફોન આવ્યો ને તી.
ઓહો, એવું છે, કાંઈ વાંધો નહીં. નહીંતર હાલો પપ્પા મમ્મી ઘરે.
હું આવવાનો જ છે ઘરે. આ મારી દીકરીને આવવું હોય તો આવે, નકર કંઈ નહીં. હું તમારે ભેગો આવું ને મારે વાત કરવી છે કે આમ હાલે.
પપ્પા, તમે વાત કર્યો કે નહીં કરો? પપ્પા, એ નહીં સુધરે, ખોટે ખોટા એને ઓલા કરશે. પપ્પા, તમે સમજી જાઓ, પૂછો સંદીપને, હું કરવા આટલું ઓલું કરો? મને જીવ બરાવો નથી જાવું ત્યાં, કીધું ને હવે એક બે ને ત્રણ, ત્યાં નથી જાવું, નથી જાવું, નથી જાવું. સમજતા નથી તમે પપ્પા.
તો બધું સમજુ છું બેન, બધું સમજુ છું, મારે જવું છે.
હાલો, મારે આવવું છે, જાવું છે નહીં, મારે કેવું છે, બરાબર ને સંદીપ કુમાર? મારી દીકરીને આવી હેરાન કરે કંઈ હાલે?
હાલો તો મારે ભેગા ઘરે.
હું અહીંયા બેઠી, તમે જાઓ.
તું અહીંયા બેઠી, બાપુજીને શું થાય? બાપુજીને નહીં મળતું એકવાર? હે, બાપુજી કેવું રાખે તારું?
બાપુજીને ખબર છે મારી બધી. બાપુજીને તો છે ને બધી ખબર જ છે મારી કે સોનલ વહુ ઉપર હું વીતે છે. પણ હું બાપુજી ખાતર એકવાર મળવા આવીશ બાપુજીને, બસ.
હાલ સોનલ, બાપુજીને મળી લે, પછી કાંઈ નહીં. નહોતું ઘરમાં ના આવતોય કાંઈ નહીં.
હાલો બાપુજી, મારે તે તો અમારે આવવું જ પડશે.
બાપુજી, તમે આવતા રહ્યા? કેમ આવતા રહ્યા? શું થયું પછી? શું કીધું સોનલે? હું તો આવ્યો જ નહીં, નકર ન્યાય હું કે મારી યાર મગજમારી કરત, એટલે તો હું ત્યાં આવ્યો જ નહીં. બાપુજી, સાચું કહું તમને. અરે દીકરા, સોનલ વહુની તો હું વાત કરું, હું વાત કરું દીકરા, એ વહુ જીવું વહુ ન થવાય હો. આ સંદીપના એવા હારા ભાઈ ગહે ને કે આવી સોનલ વહુ જીવી ને વહુ જડી હાઈસે, એના સંસ્કાર મોટા, એને તારી વહુ ઓહો હો, એક ટરીને બીજી ન થઈ હોય, એક ટરીને બીજી. ને તારી માં ઓહો, એની તો બોલ બોલ કરી, બોલ બોલ કરીને ન્યા તને વિચાર થાય, હારું ભાઈ તું ના આવ્યો, નકર તારો મગજ તો એક તો તામસી રહ્યો, તરત વયો જાતો, હેરાન થાત. ને સોનલ વહુએ છે ને મોટી વહુને છે ને માફ કરી દીધા કે ના ના, હું માફ કરું છું ઈ કે એમ કરીને એને માફ કરી દીધા કે ના, છોકરાઓનું કોણ થાય, તમે અહીં રહ્યો તો. અને એ કે મારો એવા ઓલા નથી ઈરાદા કે હું તમને એ કે સજા આપું. બોલ, કેટલા હારા કહેવાય, કેટલા હારા કહેવાય. ઓહો, માફ કરી દીધો સોનલે? હું કરવા માફ કરી દીધી એને? હું કરવા માફ કરી એને? હળવા દેવાય થોડાક દી ન્યા તો એને ખબર પડે, આવું પાછું કરે નહીં, કેવી હે એની એ. ઓહો, સોનલ વહુ જેવું થાય નહીં હોય ને એટલા મહિના હાઈસવા રાખ્યા તોય બાપુજી આને કદર નથી, કદર નથી આ બેયને, હાહુ વહુને. અહીંની વાન વાની વાં, બસ એક જ. હજી હું આવતી હોય છે હાલીને. કંઈ ખબર નથી ભાઈ હું કરે ને. હું તો વયો આવ્યો, મને બીપી લો થવા માંડ્યું, ગમતું નહોતું એવું થવા માંડ્યું. અને સોનલ વહુ તો ત્યાંથી ક્યાંક વયા ગયા. પછી સંદીપ પાસે ગયો ને હું આમ આવ્યો. મારાથી તો હવે ભાઈ હલાય સલાય નહીં, તને ખબર છે. શું કરવું લે, વિચાર કર. હું તો હાવ થાકી ગયો. માણસ હીવા જોતા તા, હું ત્યાંથી નીકળતો તો ને પોલીસ સ્ટેશનેથી, આપણે હરમ થાય હરમ કે જોતા આપણે આવા કેવા પાપ કર્યા ત્યાં અહીંયા જોવું પડ્યું. આખી જિંદગી હાવ ઊંચું માથું કરીને હાલ્યા, પણ હવે હેઠું માથું કરીને હાલવું પડે છે, જો તો ખરી.
અરે વાત જવા દ્યો તમે બાપુજી, વાત જવા દ્યો. છોકરા માંડ જો હમણાં હુવરાવ્યા, હું કાલ હુવરાવી દઉં ને તો રોતા બંધ થાય, રોવે રોવે બહુ, મમ્મી પાસે જાઉં, મમ્મી પાસે જાઉં, એક જ લવન લઈને બેઠા. અરે ભાઈ, સોનલની તો હું વાત કરવી આપણે બિસાડાની ખરેખર હો. આને તો હવામાં આપણું માથું હેઠું કરી નાખ્યું હો. હા, જોયા જેવું નથી રહ્યું મારે તો ક્યાં આમાં. પાછી ગામમાં વાતું કરતી આવતી હોય, હજી ના પૂગ્યું. જો તો ખરી, એને એમ નથી કે આપણે ઘેર જટવા અહીંયા જઈએ ન હારા લાગીએ. ને બાને તો મું કંઈ બાપુજી કહેવાતું જ નથી. વાત જવા દે તારી બાની તો. સોનલ વહુ જીરી નથી ગમતી, જીરી કેટલું રાખે છે સોનલ વહુ. અટાણે એક તો એની એવી હાલત છે બિસાડાની, એમ કે કંઈ થયું નહીં ભાઈ, ક્યાંય ના ન રત, એટલું તો વિચાર કર. અને સંદીપભાઈ રે હાવ સંબંધ બગડત. સોનલ વહુએ તો કહી જ દીધું કે હું હવે ઈ ઘેર આવી જ નહીં, એમ કરીને ભાગી ગયા. હવે સંદીપ ગયો, શું કરે હવે, આપણાથી કંઈ ન કહેવાય. હું તો પછી બીપી વધી ગયું ને તે ભાગી આવ્યો ભાઈ, ભાગી આવ્યો કે જો તો ખરી આ બધું હાલે તી હું કહું.
મોટા આવતી રહી જો મોટી વહુને, અમે આવતી રહ્યું. હા, તી તું વાઈટ જોતો હે, ક્યાં ગયા છોકરાઓને કઈ જો તારી માં આવતી રહી. હાલો મારા કકુડિયા, તારી માં આવતી રહી.
હું રાયડું નાખે ત્યાં નથી ક્યાં આપણે લંડનથી ફરીને આવ્યા તી, આવતી રહ્યા આવતી રહ્યા કરો તી ભૂંડા લાગીએ. હાંભરે માણસ હારા ન લાગીએ, જેલમાંથી આવ્યા કે ફરી બરી ન આવ્યા વાતું કરતી.
તમે ત્યાં ચૂપ જ રહ્યો, તમારે તો કંઈ બોલવું જ નથી. ન્યાય તમે સોનલનો સાથ દેતા તાતી. મોટી વહુએ આપણે હાઈસવા હો, જિંદગી ભર ઈની ન થઈસવા આવી તે દીની મોટી વહુ કરે છે. હું હે મોટા, તું કાં ના આવ્યો? વાહ, હે કેમ ના આવ્યો? તારી બાયડી નત વાતું કરતો આવાય નહીં તારાથી? હે, તને હરમ ન થાય?
એમાં હરમ કહેવાની બા, હરમ ન થાય, હરમ ન થાય. મારા ત્યાં કામ શું હતું? ખોટા ખોટા બાથણા કરવા આવું ને કારણ વગરનું, આમ બોલે ને તેમ બોલે ને, અને આને મારે કંઈ બોલવું નથી એની સામે. એવા તમે હરખા હું ત્યાં કંઈ નથી, ત્યાં તમે આવ્યા બધા ફરી હરી નથી, મોટો ના આવ્યો ને ઝીણકો ના આવ્યો ને. સોનલ બહુ હારી કહેવાય, હારી કહેવાય, ત્યાં માફ કરી દીધી કે એના છોકરા હેરાન થાય. વિચાર તો કરો, એ એના છોકરાનું કેટલું વિચારે છે ને આનીએ એના છોકરાનું ન વિચાર્યું ને એના છોકરાને ઓલું કરવાનું વિચાર્યું. એટલું તો સમજો બા તમે.
હું તો સમજલ જ પડી, સમજીને જ આવીને સમજીને જ કરું છું બધું. હો, મને મારી મોટી વહુ આવી ગઈ ને હું તો ખુશ ખુશ થઈ ગઈ. હાવ વાત જવા દે એવી ખુશ થઈ ગઈ. વઈ જા માં છોકરા, જા અંદર છે, હાથ પગ ધોઈ લે, ના હોય તો નાઈ લે. હાલ સુલામ છે ને ગરમ પાણી રહોડા મૂકી દઉં ને મારી દીકરી, તો હરખી નાઈ ધોઈ લે. જોતા ખરી હાવ બિસાડીને લીલી કાસ કરી દીધી મારી મારીને માં મારી વહુને. હાલ આપણે છે ને તને ગરમ પાણી મૂકી દઉં ને તો તું નાઈ લે. હો.
બગાડો હજી, જાઓ હજી બગાડો, જેમ બગાડવું એમ બગાડ્યા રાખો, એટલે હે ને માથે સડતા જાય બધાય.
સાનો મુનો રેને, નકર બગાડો બગાડો કરતો ન્યા. મારી વહુ રોટલા કરે છે, તું નથી કરતો. હો, સાનો મુનો જ રેજે, કંઈ તારે બોલવાની જરૂર થતી જ નથી. લે બગાડો બગાડો તી ને વહુ છે મારી ને એ મા બાપ વગરની બિસાડી, હું ન રાખું તો એનું કોણ રાખે? જોતા ખરી મારી નથી જોતો. એકવાર તો પૂછ કે તને મારી તી હું થયું કે હું નહીં, રોગે રોગો હામો વળવળ કરે. લે બગાડે બગાડે કરતો.